પ્રાંતિજ તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા તાજપુર કુવી સર્વિસ રોડ પર કાર ફસાઈ. સર્વિસ રોડના અધૂરા કામકાજને લઈને વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. સર્વિસ રોડ પર વાહનો ફસાવાનો સિલસિલો યથાવત જોવા મળતા વાહન ચાલકો લાલઘૂમ. વાહનો ખાડામાં ફસાઈ જતા પાડાના વાકે પખાલીને ડામ જેવી સ્થિતિ જોવા મળી. તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં સાંજે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયું હતું. તો વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલ ગટર લાઇનનું કામકાજ પણ અધૂરું હોવાથી રોડનું પાણી ગટર લાઇનમાં અને ગટર લાઇનનું પાણી પાછું રોડ પર જોવા મળ્યું હતું. તો તાજપુર કુવી સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા સર્વિસ રોડ સ્વિમિંગ પુલ બન્યો હતો. ત્યારે તાજપુર કુવી સર્વિસ રોડનું અધૂરું કામકાજ હોવાથી અજાણ્યા વાહન ચાલકો પસાર થતા પાણીમાં ખોદેલો ખાડો ના દેખાતા ખાડામાં ખાબકે છે. ત્યારે આજે એક કાર ચાલક પસાર થતા ખોદેલા ખાડામાં કાર ફસાઈ હતી, જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. ત્યારે તંત્રની ઘોર બેદરકારીને લઈને વાહન ફસાવાનો સિલસિલો યથાવત જોવા મળતા સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.